નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણું રાજુલા ન્યૂઝ. રાજુલાથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના બની. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા તાલુકાના દાતરડી ગામે અજાણ્યા વાહન ચાલકે બાઇક સવારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ૨ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા અને એક વ્યક્તિ ગંભીર ઈજાગ્રસ્ત થયો હતો. અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માતની ઘટના બનવા પામી હતી. ઈજાગ્રસ્ત વ્યક્તિને મહુવા હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. આ સમગ્ર મામલે ડુંગર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા હતા આપણું રાજુલા ન્યૂઝ.